એક વાત યાદ રાખજો, સારા દિવસો મેળવવા માટે ખરાબ સમય સાથે લડવું પડે છે. હર હર મહાદેવ. તો આજે આપણે ખેતરમાંથી ભીંડો લઈ લીધો છે તાજે તાજો, અને આજે આપણે ભીંડાનું શાક કંઈક અલગ જ રીતે બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભીંડો આપણે લઈ લીધો છે, હવે તેનું સારું એવું કટિંગ કરી લેશું. તમે ભીંડાનું શાક કઈ રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ભીંડો આપણો સુધારીને કમ્પ્લીટ કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે સૌથી પહેલાં થોડું એવું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે થોડી એવી રાઈ, થોડું એવું જીરું અને થોડી એવી તેની સાથે હિંગ, અને પછી આપણે તેમાં સીધો જે ભીંડો કાપીને કમ્પ્લીટ કર્યો છે તે આપણે એડ કરી દઈશું. હવે ભીંડોને આ બધું સારી રીતે મિક્સ કરી લેશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, તો થોડી એવી ખાંડ અને તેની સાથે થોડી એવી હળદર અને તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, આ બધું જ આપણે એડ કરી દઈશું. હવે ચારથી પાંચ મિનિટ સુધી બધું પાકવા દીધું છે. તો હવે આપણે લાલ ચટણી એડ કરી દઈશું. આપણે થોડું એવું કાશ્મીરી મરચું અહીંયા લીધું છે અને તેની સાથે થોડું એવું તીખું મરચું. મરચાંને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આમાં પાણી જરા પણ નથી નાખવાનું, એટલા માટે ફટાફટ મરચાંને સારી રીતે મિક્સ કરી લેશું.
તો મરચું આપણું પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે તેમાં દહીં એડ કરી દેશું, કેમ કે દહીંની સાથે ભીંડાનું શાક ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બને છે, એટલા માટે આપણે દહીં એડ કરી દેશું. દહીં એડ કરો ત્યારે મીડિયમ ગેસ અથવા તો સાવ ધીમા તાપે એડ કરવું. જો આપણું શાક તમે જોઈ શકો છો, આપણે થોડી એવી ધાણી એડ કરી દઈશું. આ ભીંડાનું શાક આપણું બનીને થઈ ગયું છે કમ્પ્લીટ. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ છીએ નવા વીડિયો સાથે.